આપે છે. કલ્પવૃક્ષ ભગવાનની પ્રાપ્તિ ન કરાવી શકે. કલ્પવૃક્ષ જેવી આપણે કામના કરીએ એવું ફળ આપે. કલ્પવૃક્ષને એ નથી ખબર કે આના માટે શ્રેષ્ઠ શું છે અને એનું અહિત કરનારો શું છે. એ તો જે માંગીએ એ આપી દે. એક જણો જંગલમાં ભૂલો પડ્યો, કલ્પવૃક્ષના ઝાડે, એને ખબર નહીં કલ્પવૃક્ષનું ઝાડ છે, તો જઈને બેસી ગયો. તરસ લાગેલી, મનમાં વિચાર આવ્યો કે આ સરસ મજાની પ્રાપ્તિ ન કરાવી શકે. કલ્પવૃક્ષ જેવી આપણે કામના કરીએ એવું ફળ આપે. જલ પીને તૃપ્ત થયો, પણ પછી વિચાર આવ્યો કે આ તો હારો ગજબ કહેવાય, જે મનમાં ભાવ કરું એ પ્રગટ થઈ ગયું. એટલે મનમાં વિચાર આવ્યો કે આ ભૂખ લાગી છે, જો સરસ મજાનું ભોજન, મિષ્ટ અને ઈષ્ટ ભોજન મળી જાય તો કામ બની જાય. ત્યાં તો ઉપરથી સરસ મજાનો સોનાનો થાળ ઉતરીને આવ્યો, બત્રી ભાતના ભોજન પેટ ભરીને ખાધું. ખૂબ જમ્યો એટલે પછી ઊંઘ આવી ગઈ, મુસાફરીનો થાક હતો, બપોરનું ટાણું અને એક ઝાડવાની સરસ મજાની છાયા હતી ને એમાં ઓલો પવન આવતો હતો, એ ઊંઘ આવી ગઈ. એવી બધી ઊંઘ આવી ગઈ તે હાંજ પડી ગઈ. સંધ્યા ટાણે ઉઠ્યો અને જ્યાં આંખ ખોલીને જોયું ત્યાં તો ધીમું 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 અંધારું અવની ઉપર ઉતરતું હતું. અને મનમાં ભાવ થયો કે આહા, જંગલ છે અને હાંજનું ટાણું, જો સિંહ આવી જશે તો. ત્યાં તો પ્રગટ થયો ડાલા પથરો, કારણ કે કલ્પવૃક્ષ હતું ને. કલ્પવૃક્ષને એ નથી ખબર કે આના માટે શું શ્રેષ્ઠ છે અને શું ખરાબ છે, પણ સદગુરુને એ ખબર છે કે મારા શિષ્ય માટે શું સારું છે અને શું ખરાબ છે. એટલે કલ્પવૃક્ષથી પણ વધારે મહત્વ સદગુરુનું છે. જેને ગુરુ મળી જાય, યહ તન વિષ કી બેદની ગુરુ અમૃત કી ખાણ, શીશ સમર્પે જો ગુરુ મિલે તો ભી સસ્તા જા. માથું મૂકી દેવું પડે. માથું એટલે આમ કાપીને વાઢીને મૂકી દેવાની વાત નથી. આપણે વાત કરી ગયા અહંકારની. આપણો અહંકારને છોડી દેવો પડે અને હાવ સાધારણ થઈ અને રહેવું પડે તો એ સસ્તો સોદો છે, આપણે ફાયદામાં છીએ. અને ગુરુ પાસે જઈએ પછી ન્યા બહુ આમ કે વિદવત્તા અને બુદ્ધિનું પ્રદર્શન હોય, ત્યાં તો શરણાગતિ એક જ વસ્તુ કામ કરે, એ જેમ કે એમ.
એટલે કોઈ કવિએ કહ્યું ને કે ગુરુને કોની ઉપમા આપું? કલ્પવૃક્ષની ઉપમા આપું? પણ વિચાર આવ્યો કે નહીં, કલ્પવૃક્ષ તો એક ઝાડવું લાકડું છે, મારો ગુરુ કઈ થોડો એવો કાષ્ઠ જેવો સૂકો છે, એ તો અમૃત તત્વથી ભરેલો છે. તો સમુદ્રની ઉપમા આપું? કીધું કે નહીં, સમુદ્ર એ ખારો છે, મારા ગુરુના હૃદયમાં તો પ્રેમનું અમૃતનું જલ ભર્યું, મીઠું મધુરું જલ ભર્યું. તો આવા સદગુરુની પ્રાપ્તિ થાય તો સમજવાનું, પ્રયચ્છતિ ગુરુ પ્રીતો વૈકુંઠમ યોગી દુર્લભમ. મોટા મોટા યોગીઓને જે ન મળે એ સદગુરુ ધારે તો ક્ષણવારમાં આપી શકે છે. યોગી દુર્લભમ, યોગીઓને હજારો વર્ષો સાધનો ભજન યોગની અષ્ટાંગ એ જે પ્રક્રિયા છે, યમ નિયમ આસન પ્રત્યાહાર પ્રાણાયામ ધ્યાન ધારણા અને સમાધિ, સમાધિ સુધી પહોંચતા તો એને ઘણો બધો સમય લાગી જાય, પછી એને કદાચ ભગવાનની એકાદ ઝાંખી થાય. એમાંય પાછા એક એકના પ્રકારો છે, યમ તો પાંચ પ્રકારના, નિયમ તો કે આટલા પ્રકારના, આસન આસન તો અનેક પ્રકારના. હવે તો યોગ ખાલી આસનોમાં સીમિત રહી ગયો છે. યોગ અષ્ટાંગ પગથિયા, એને અષ્ટાંગ યોગ છે. તો એ એ સારું છે શરીરના સ્વાસ્થ્ય માટે. યોગનું યોગા થઈ ગયા. આપણા પતંજલિએ તો અષ્ટાંગ યોગ આપણને આપ્યો તો, પણ એ આપણે ન સ્વીકાર્યો, વિદેશવાળાએ સ્વીકારી અને એને નવા પેકિંગમાં યોગા કરીને આપણને આપ્યો તો બધા વાંહે પાગલ થયા. પછી સારું છે, હવે તો રામદેવજી બાબાએ ફરીથી પોતાએ કમાન અનુભવ થાય. જ્ઞાની બધા જ પોતાના કર્મોને અનુભવ થાય. જ્ઞાની બધા જ પોતાના કર્મોને જ્ઞાનના અગ્નિમાં દગ્ધ કરી નાખે, પછી એને પોતાના આત્મતત્વનો અનુભવ થાય. પણ ભક્તને કેવી મજા જુઓ, એ ઘરમાં બેઠો હોય, કાંઈ કામ નહીં, આમ ભજન ભજન એને કાંઈ બહુ ભાવતું ન હોય, પણ ખાલી ભાવ, એમાંય કોઈ સદગુરુનો હાથ એના માથા ઉપર પડી જાય ને તો રાજા પરીક્ષિતને હાથ દિવસમાં મુક્ત કરી શકે. આનું નામ સદગુરુ. હાથ જન્મે મુક્તિ ન મળે, ઈ મુક્તિ હાથ દિવસમાં મુક્તિ કરતલે સ્થિતા કરીને દઈ દે એટલે આ મુક્તિ. આ સુખદેવજી મહારાજ, આ સદગુરુ. પ્રયચ્છતિ ગુરુ પ્રીતો વૈકુંઠમ યોગી દુર્લભમ. સૂત ઉવાચ. હવે સૂતજી બોલવાની શરૂઆત કરે. પ્રીતિ શૌનક ચિત્તે તે, તારા હૃદયમાં કથા પ્રત્યે પ્રેમ છે એટલે હવે હું તને કથા સંભળાવું. જેના હૃદયમાં કથા પ્રત્યે પ્રેમ ન હોય ત્યાં કરેલું વક્તવ્ય અને થયેલું શ્રવણ એ સાર્થક થતું નથી.
એટલે તો આપણા સૌરાષ્ટ્રના કવિ પાનબાઈ કહે, કુપાત્રની આગળ એ જ વસ્તુ ન વાવીએ પાનબાઈ, સમજીને રહીએ જોને ચૂપ, નરને આવીને ધનનો ઢગલો કરે પાનબાઈ, ભલે ને હોય મોટો ભૂપ. આનું પ્રમાણ આપ્યું છે ભાગવતજીના મહાત્મ્યમાં. સુખદેવજીએ દેવતાઓને કથા ન આપી અને રાજા પરીક્ષિતને કથા સંભળાવી છે, પણ ક્યારે? રાજાએ ચક્રવર્તી રાજાનું રાજાનું પદ શરણાગત થયો છે, બધું છૂટી ગયું છે અને હવે તું ખરા અર્થમાં શરણાગત થયો છે, એટલે હવે હું તને કથા સંભળાવું. દેવતાઓ આકાશમાંથી અમૃતનો ઘડો ભરીને લઈ આવ્યા અને ગંગાના કાંઠે સુખદેવજી બેઠા છે. રાજા પરીક્ષિતને કથા સંભળાવવાની હજી તો આમ તૈયારી થતી હતી, ત્યાં દેવતાઓ આવ્યા. દેવતાઓ કેવા છે? ઓલે વીવીઆઈપી છે. વીઆઈપી તો હોય, આ તો વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, પોતાની જાતને માને છે. બાકી દેવતાઓ એ ભગવાનને આધીન જ છે. પુણ્ય પૂરા થાય એટલે ત્યાંથી પાછું આવવું પડે. ક્ષીણે પુણ્ય મર્ત્યલોકમ વિશંતિ. પણ દેવતાઓ એમ માને કે અમે આકાશમાં અને આટલી ઊંચે રહેવા વાળા, અમે કઈ સામાન્ય લોકોની હારે બેહીન ધૂળમાં બેહીન થોડી કથા સાંભળીએ, તો તો અમારો મહિમા ઘટી જાય. પણ એટલી ખબર છે કે કથા સુખદેવજીના મુખમાંથી વહેવાની છે ને એ દુર્લભ છે, એ પછી મળશે એ જાણે છે, પણ એ કેમ મેળવવી ને એ શરણાગતિનો ભાવ નથી, શ્રેષ્ઠતાનો અહંકાર છે. અને હું તો ઘણી વખત કહું કથામાં કે કથા સાંભળવા માટેની એક જ શરત છે, માત્ર શ્રોતા બનવું. બધા પદ અને પ્રતિષ્ઠાઓ બધું જ્યારે માણસ છોડી દે ને તો જ શ્રોતા બની શકાય. ઘણીવાર કથાઓમાં આવતા હોય ને વીઆઈપી લોકો, એની પાસે ટાઈમ હોય નહીં, એને દસ મિનિટમાં નીકળી જવાનું હોય. અને યજમાન ઉપર એવો દબાવ હોય કે આ ફલાણા ભાઈ આવ્યા ને જો એનું નામ નહીં બોલીએ તો એને ખોટું લાગશે, એની હારે સંબંધ બગડશે, અને પ્રેશર આવે અમારા ઉપર. માંડ માંડ કથા જામી હોય, બરાબર આમ બધા એકદમ શ્રોતાઓ તરબોળ થઈ ગયા હોય, અને ત્યાં ઓલા આવે, આ એ દેવતા સદા સ્વાર્થી વીવીઆઈપી, અને બધું વીખીને પંદર મિનિટમાં આયલા જાય. માંડ માંડ બધું આમ, એટલે માહોલ બનાવવો એ કઈ આમ જેવી તેવી વાત નથી. બે ત્રણ ત્રણ ચાર ચાર કલાક બેહી રહેવું કે થોડી સહેલી વાત છે.
એટલે અમે તો હવે તો વિનંતી કરીએ યજમાનોને કે બને ત્યાં સુધી છેલ્લે બોલાવજો, સત્ર પૂરું થાય ને ત્યારે, એટલે સીધી આરતીની થાળી લઈ લે, જય જગદીશ હરે. આ તો પરિવારનો માહોલ છે એટલે હૃદયની વાત કરી, હૃદય નો કહેવાય આ વાત. પણ દેવતાઓને થયું કે અમે આટલા ઊંચે રહેવાવાળા, રામચરિત માનસમાં ગોસ્વામીજી તો લખે છે કે ઊંચ નિવાસ નીચ કરતૂતી, દેખી ન શકે પરાઈ વિભૂતિ. બીજાના સુખને જોઈ ન શકે દેવતાઓ, આવા સ્વાર્થી છે. સુખદેવજીની પાસે આવીને કહ્યું કે મહારાજ, અમે અમૃત લઈ આવ્યા છીએ, આ અમૃત તમે પરીક્ષિતને પીવડાવો, એનાથી અમર બની જશે. સુખદેવજીએ વિચાર કર્યો કે જે અમૃત માટે આટલું બધું આણે કપટ કર્યું, આટલા બધા લડ્યા, અને જે અમૃતની સામે કોઈને જોવાય નથી દેતા, ઈ અમૃત સામેથી લઈને આવ્યા છે દેવતાઓ, તો આમાં કાંઈક કારણ હોવું જોઈએ. કોઈ દી ભૂલા ન પડે, એ અચાનક પાંચ વર્ષે દસ વર્ષે દેખાય, આમ કરીને આવે એટલે સમજવાનું કે કંઈક જોઈએ છે. ઘણા ઘણા તો એવા હોય ને, ચૂંટાયા પછી દેખાય જ નહીં પાંચ વર્ષ સુધી. પછી એના બોર્ડ મારે ફલાણા ભાઈ ગુમ થઈ ગયા છે, કોઈને જવાબ જોવા મળે તો કહેજો. એટલે આપણે કોઈની વ્યક્તિગત નિંદા નથી કરતા, પણ ખેર દેવતાઓ આવ્યા છે અને સુખદેવજીને કહ્યું કે મહારાજ, આ અમૃત તમે પરીક્ષિતને પીવડાવી દો. તો સુખદેવજી કીધું એના બદલામાં તમારે કંઈ જોઈએ છે? કીધું કે હા, પ્રપાસ્યામો વયમ સર્વે શ્રીમદ ભાગવતામૃતમ એવં વિનિમયે જાતે સુધારાજ્ઞા પ્રપીયતા. આમ સોદો થઈ જાય જો આપણો પાકો, તો રાજા અમૃત પીશે, અમે કથા રૂપી અમૃત પીશું, પણ તમારા મોઢેથી. એટલે આ બધાની વચ્ચે નહીં, આ બધા સામાન્ય ઋષિઓ આજે રેતીમાં બેહીને સાંભળે છે, અમે થોડા એવા સાધારણ છીએ, તમે ખાલી અમને સંભળાવો. એટલે સુખદેવજીએ કહ્યું તમે કથાના અધિકારી નથી, આવીને બેસી ગયા હોત તો તમને કથા અને કથાનો મહત્વનું પોઈન્ટ એ છે કે અહીંયા ફળ બધાને માટે સમાન છે. જેટલા શ્રોતાઓ બેસે છે એ શ્રોતાઓ જો મનથી, હૃદયથી, પ્રેમપૂર્વક શ્રદ્ધાથી કથા સાંભળે તો જે ફલ મનોરથીને મળે એ જ ફલ શ્રોતાને પણ પ્રાપ્ત થાય. આ કથાનો વિશેષ મહિમા છે. એટલા માટે જ આ સત્ર કહેવાય. હા, સત્ર છે. પેલો યજ્ઞ હોય ને, એ યજ્ઞમાં જે યજ્ઞમાં હાથ કે બેઠો હોય, જે પૂજામાં બેઠો હોય, એ મુખ્ય સંકલ્પ એણે કર્યો હોય, માનતા કરી હોય તો એને ફળ મળે. પણ કથારૂપી આ જ્ઞાન યજ્ઞમાં એ જ વિશેષતા છે કે આમાં ફળ બધાને માટે સમાન છે. કોણ કહી શકે કયો ખાતાનો જીવ હોય આવીને બેસી જાય અને એના હૃદયમાં બેઠેલો કનૈયો થનગનાટ કરવા માટે તો થોડું કોઈ રોકી શકે એને? એને ફળ મળી ગયું કહેવાય. જેના હૃદયમાં કૃષ્ણ પ્રગટ થઈ જાય એ જ ફળ. સુખદેવજીએ કહ્યું, તમે કથાના અધિકારી નથી, તમને કદાચ હું કથા સંભળાવીશ ને તોય તમને ઉતરશે નહીં કઈ. તમે કથામાં બેસશો પણ કથા તમારામાં એક શબ્દ બેસશે. બિલકુલ સાધારણ થઈ જાય ને ત્યારે માણસ કથાનો અધિકારી બને. શરણાગત થવું પડે. અને એનું પ્રમાણ છે પરીક્ષિત રાજા. સુખદેવજીએ તો અધિકારી નથી એટલે કીધું જાઓ તમે કથાના અધિકારી નથી. એટલે રાજા પરીક્ષિતની પાસે જઈ અને પૂછ્યું કે મહારાજ, અમે એક ડીલ લઈને આવ્યા છીએ, તમારા માટે ફાયદાની વાત છે. સુખદેવ પરીક્ષિતે પૂછ્યું શું? કીધું તમે આ અમૃત પીઓ ને તો તમે અમર થઈ જશો, અને બદલામાં તમને જે કથારૂપી અમૃત મળવાનું છે એ અમને મળે, એ તમે પાછા તમારા રાજ્ય ગાદી ઉપર આવી જાઓ. પરીક્ષિત શરણાગત છે ને એનું પ્રમાણ એ છે કે પરીક્ષિતે નિર્ણય લીધો. પરીક્ષિતે કીધું કે હવે મેં મારું જીવન મારા સદગુરુને સોંપી દીધું છે, હવે જીવનનો આવો મહત્વનો નિર્ણય મારાથી લઈ લેવાય નહીં. આજ્ઞાકારી દીકરો, સમર્પિત શિષ્ય અને પતિવ્રતા નારી, આ ત્રણેય પતિની, ગુરુની અને પિતાની આજ્ઞામાં રહીને કામ કરે તો એને સિદ્ધિ મળે છે. મા બાપ ભલે ને નિવૃત્ત થઈ ગયા હોય કે હવે છોકરાઓ તમે બધું કરો, અમે તો બસ ખાલી આશીર્વાદ આપીએ, તોય ડાયો દીકરો એ હોય કે જઈને મા બાપને પૂછે કે બાપા આવો વિચાર છે, તમે જો રજા લેતા હોવ તો. અને ઈ પછી બાપાના હૃદયમાંથી જે આશીર્વાદ નીકળે ને કે હા હા દીકરા કર કર જા ભગવાન, આમાં ખાલી રાજીપો જ ન હોય, એમાં આશીર્વાદ એ ભેગા ભેગા મળીને આવે છે. અને આશીર્વાદ જે કામ કરે ને વાલા, એ મોટા મોટા સાધનોથી ન થાય. પતિવ્રતા નારી અને સમર્પિત થયેલો શિષ્ય. એટલે કીધું સુખદેવજી મહારાજે કે રાજન, જીવન તમારું છે, હું તમારા ઉપર મારો કોઈ નિર્ણય થોપવા નથી માંગતો. જુઓ ગુરુની ગુરુતા જુઓ, શિષ્યનું સમર્પણ જુઓ અને ગુરુની મહાનતા જુઓ.
સુખદેવજી આજ્ઞા ના કરી કે નહીં આમ જ કરવાનું છે, નહીં. સુખદેવજીએ શું કીધું કે બેટા આ અમૃત પીશો ને તો લાંબુ જીવશો ને આ અમૃત પીશો તો હાથ જીવનમાં જ, હાથ જ દિવસની અંદર તમને મુક્તિ મળી જશે અને તમારું જીવન ધન્ય થઈ જશે. તમે લાંબુ નહીં જીવો પણ બહુ સારું ક્વોલિટી જીવન, ક્વોલિટી લાઈફ. સાત દિવસમાં તો આખી જિંદગી તમારી સંપૂર્ણ. અને પૂરું થઈ જવું ને સંપૂર્ણ થઈ જવું આમાં ફેર છે. મોટા ભાગનાનું જીવન પૂરું થઈ જાય. આપણે નથી કહેતા ફલાણું કામ તો કે પતી ગયું, અને કામને પૂર્ણ કરવું આમાં ફેર છે. ઘણાનું જીવન પૂરું થઈ જાય, ઘણાનું જીવન પૂર્ણ થઈ જાય. પૂર્ણ ક્યારે થાય? નદી સમુદ્રમાં જઈને ભળે તો એ પૂર્ણ થાય. પૂર્ણમદઃ પૂર્ણમદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. પૂર્ણમાં ભળી જાય તો પૂર્ણ થાય. તો સુખદેવજીએ કહ્યું, બેટા નિર્ણય તમારે કરવાનો છે, અમૃત પીવું છે, કથામૃત પીવું છે. રાજા પરીક્ષિતે તરત જ નિર્ણય કર્યો અવિલંબ, અને કહ્યું કે મારે આ અમૃત પીવું નથી દેવતાઓનું, મારે તો કથારૂપી અમૃત પીવું છે. આખી ગીતાજી સંભળાવીને પછી ભગવાન શું બોલ્યા છે કે અર્જુન, મેં તને જે સંભળાવવાનું હતું, જે કહેવાનું હતું એ કહ્યું, હવે લડવું કે નહીં તારા ઉપર છે. પોતાની આજ્ઞાને થોપી નથી કે આમ જ કર. આમાંથી ઘણું બધું શીખવા, ગુરુ હોય કે માતા પિતા હોય, માતા પિતાનું કાર્યક્ષેત્ર એ છે કે એને સમજાવી દે કે બેટા આ સારું છે ને આ ખરાબ છે. પછી એનું પ્રારબ્ધ. તો કૃષ્ણએ કહ્યું કે હવે તારે નિર્ણય. અને અર્જુન શું બોલ્યા? કરીષ્યે વચનમ તવ, હવે હું તમે જે કીધું ને એમ કરવા તૈયાર છું. અને પછી યુદ્ધ કર્યું અર્જુને. એમ ગુરુની ગુરુતા એમાં છે કે નિર્ણય સોંપે, થોપે નહીં. અને શિષ્યનું સમર્પણ એમાં છે કે એ પોતાની જાતે કોઈ નિર્ણય ન કરે. અને પછી તો નારદજીની કથા કહી. સૂતજીએ કહ્યું કે એકવાર દેવર્ષિ નારદે આ કથા સૌનકાદિ સનતકુમારો પાસેથી સાંભળેલી અને એને તમને હું કથા કહું છું. તો વિચાર પ્રશ્ન થયો કે નારદજી તો એક જગ્યાએ સ્થિર બેસતા નથી, આવા નારદજી એક જગ્યાએ કેમ સ્થિર બેસી ગયા? નારદ કેવા છે? બોલે અસ્થિર છે. આપણે ચર્ચા કરી કે આવા નારદજી જેવા મહાપુરુષો એક જગ્યાએ બેસી જાય તો જગતનું કલ્યાણ ન થાય.
સંતોના પણ પ્રકારો હોય છે. હિમાલયમાં બેઠેલા એ સંન્યાસીઓ, સાધકો, એને સમાજને હારે કઈ લેવા દેવા જ નથી, એ પોતાનું ભજન કર્યા કરે. પણ અમુક હોય છે સમાજ સુધારક સંતો, એ કોઈ દી પગ વાળીને બેહે જ નહીં. જ્યાં સુધી પોતાનું મિશન પૂરું ન થાય ત્યાં સુધી એ નારદજી જેવા મહાપુરુષો કોઈ દિવસ એક જગ્યાએ બેસે? એ તો નારાયણ નારાયણ કરતા રહે ને વિચરણ કરતા રહે. શ્રીમન નારાયણ નારાયણ નારાયણ. તો કહે છે કે એકવાર દેવર્ષિ નારદજી સનત કુમારોને મળે છે બદ્રિકાશ્રમમાં, બદ્રીનાથ ધામ. આપણા ચાર ધામ છે, એમાંનું એક બદ્રીનાથ. ઉત્તરમાં બદ્રીનાથ, પશ્ચિમમાં દ્વારિકાનાથ, દક્ષિણમાં રંગનાથ અને પૂર્વમાં જગન્નાથ. આ ચાર આપણા ધામ છે. એ બદ્રિકાશ્રમ છે ભગવાનની તપોભૂમિ છે, જ્યાં ભગવાને સ્વયં તપ કર્યું છે એવી ભૂમિ છે. ભગવાનની તપોભૂમિમાં સનત કુમારો પધારે છે, આવ્યા છે સત્સંગ કરવા માટે. સત્સંગાર્થમ સમાયાતા દદૃશુસ્તત્ર નારદમ. સત્સંગ માટે.